તો જાપાનમાં સિફિલિસ વાયરસ કહેર વર્તાવી રહ્યો છે. જાપાનની રાજધાની ટોક્યોમાં આ વાયરસના બે હજાર પાંચસોથી વધુ કેસ નોંધાયા છે. જાતીય સંપર્ક દ્વારા ફેલાતી આ બીમારીના લગભગ સિત્તેર ટકા પીડિત પુરુષો છે. સિફિલિસ વાયરસનો ચેપ મોટાભાગે વીસથી પચાસ વર્ષની વયના પુરુષો તેમજ વીસથી ત્રીસ વર્ષની વયની સ્ત્રીઓને લાગે છે. બાળકો, ખાસ કરીને નવજાત શિશુઓ પણ તેનો શિકાર બની રહ્યા છે. ચાલો જાણીએ કે આ વાયરસ શું છે, તે કેવી રીતે ફેલાય છે અને તેના લક્ષણો શું છે. સિફિલિસ જાતીય સંસર્ગના લીધે થતો સૌથી જૂનો રોગ પૈકીનો એક છે. તેમાં ઘટાડો થયો હોવાનું એક સમયે માનવામાં આવતું હતું, પરંતુ હવે તેના દર્દીઓની સંખ્યામાં ભયજનક દરે વધારો થઈ રહ્યો છે. પ્રાથમિક સિફિલિસમાં ચેપગ્રસ્ત દર્દીને તેનો પ્રાઇવેટ પાર્ટ, મોં, જીભ અથવા બગલ પર ઘા અથવા પિમ્પલ્સ હોય છે, જેનાથી દુખાવો થતો નથી. સામાન્ય રીતે લોકો તેને અવગણે છે. પછીના તબક્કામાં ત્વચા પર ફોલ્લીઓ દેખાય છે, લસિકા ગાંઠો સૂજી જાય છે, તાવ સાથે નબળાઈ આવે છે. આ સાથે વ્યક્તિના વાળ ખરવા લાગે છે. ગંભીર કિસ્સામાં તે હૃદય, મગજ અને રક્તકોશિકા પર પ્રતિકૂળ અસર કરે છે. તેના કોઈપણ તબક્કામાં સિફિલિસ નર્વસ સિસ્ટમ તેમજ આંખો અને કાનને ખરાબ રીતે અસર કરી શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.